સુરતમાં અલગ અલગ જગ્યાએથી 21 નીરાના સેમ્પલ લીધા હતા, જેમાં 16 ફેલ થયા છે. સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએથી ફૂડ વિભાગે નીરાના 21 સેમ્પલો લીધા હતા, જેમાંથી 16 સેમ્પલ ફેલ થયા છે. ફૂડ વિભાગે નીરા એજન્સી સામે કાર્યવાહી કરી છે. સુરતમાં શિયાળા દરમિયાન નીરાનું વેચાણ અલગ અલગ જગ્યાએ થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને નીરાના નમૂના લેવામાં આવ્યા હતા. છેલ્લા એક સપ્તાહમાં નીરાના 21 જેટલા સેમ્પલ લીધા હતા, જે નમૂના તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. એક અઠવાડિયા બાદ લેવાયેલા નમૂનાનો લેબ રિપોર્ટ આવ્યો છે, જેમાં 21 પૈકીના 16 નમૂના ફેલ જણાઈ આવ્યા હતા. નીરામાં 14% બ્રિક્સ પ્રમાણ હોવું જોઈએ તેનાથી ઓછું મળી આવ્યું છે. નીરામાં સુગરનું પ્રમાણ 13% હોવું જોઈએ તેનાથી ઓછું જણાઈ આવ્યું હતું.
અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી શિયાળાની ઋતુ ચાલતી હોય, નીરાનું સુરત શહેરમાં ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો આવી સંસ્થાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ફૂડ વિભાગની ફૂડ સેફ્ટી ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવી તમામ ઝોન વિસ્તારોમાં સંસ્થાઓ ચેક કરી કુલ 21 નમૂનાઓ લેવામાં આવેલ અને તે નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવેલ. આ નમૂનાઓ પૈકી કુલ 16 નમૂનાઓ નીરાના Food Safety and Standard Act 2006 અન્વયના ધારણ ધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. તેવા જે નમૂનાઓ ધારાધોરણ મુજબ માલુમ પડેલ નથી તેવાની સામે આગામી સમયમાં એડ્યુકેટિંગ ઓફિસર સમક્ષ કોર્ટ કેસ મૂકવાની કાર્યવાહી કરવામાં આવશે.